જંગલમાં ત્યાં માતાજી એમને નાની એવી દીકરી સ્વરૂપે એમને દેખાણા. એટલે માલધારીઓને થયું કે આવડા મોટા જંગલમાં આવડી નાની એવી દીકરી ક્યાંથી?
આ જગ્યાનું અનેરું મહત્વ છે. આ જગ્યા ઉપર એક લોટા તેડવાનું પણ ખૂબ મહત્વ છે.
માનતા માન્યા પછી આજે માતાજીની દયાથી અમને એક સંતાનમાં છોકરો અને છોકરી બંને ટ્વિન્સ આવ્યા છે.
દેવતાઓના શિલ્પી વિશ્વકર્મા ભગવાનના દીકરી છે અને આદિદેવ જે પ્રત્યક્ષ દેવ સૂર્યદેવ છે એમના ધર્મપત્ની છે.
સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. સવારથી સાંજ સુધી અવિરત સાની સેવા શરૂ જ રહે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના dadva ગામે, કે જ્યાં રાંદલમાનું ઐતિહાસિક મંદિર આવેલું છે. તો આજે આપણે તે રાંદલમાના દર્શન કરીશું, તેમજ તેમના ઇતિહાસ વિશે બધી જાણકારી મેળવીશું, તેમજ અહીં જે ભાવિક ભક્તો આવે છે તેમની માટે શું શું સુવિધાઓ આપવામાં આવે છે, તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને એક ઐતિહાસિક રાંદલમાના દર્શન કરવા મળે. તો મિત્રો, આપણે રાંદલમાના દર્શન કરી લઈએ.
તો મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે અહીંના ગાદીપતિ. તો બાપુ, તમારો પૂરો પરિચય આપી દેજો.
મારું નામ દર્શન પ્રગટ હરેશ પ્રગટ ગોસાઈ છે.
અને આ મંદિરનો શું ઇતિહાસ છે?
રાંદલ માતાજીનું અહીંયા પ્રાગટ્ય સ્થાન છે.
હમ
જ્યારે 7 વર્ષનો દુકાળ પડ્યો હતો, આ dadva ગામમાં કોઈ પણ પ્રકારે કાંઈ વસવાટ નહોતો, મોટું જંગલ હતું અને 7 વર્ષનો દુકાળ પડ્યો ત્યારે માલધારીઓનો એક નેહડો અહીંયા ગાયોને પાણી પીવડાવવા માટે લઈને આવેલો અને આ જંગલમાં અહીંયા માતાજી એમને નાની એવી દીકરી સ્વરૂપે એમને દેખાણા.
હમ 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 હમ
એટલે માલધારીઓને થયું કે આવડા મોટા જંગલમાં આવડી નાની એવી દીકરી ક્યાંથી?
હમ
એટલે એમણે માતાજીને પૂછ્યું કે તમે કોણ છો ને તમારું નામ શું છે? એટલે માતાજી વાંચાથી નહોતા સમજાવતા, બધું સંજ્ઞાથી સમજાવતા હતા. એટલે માલધારીઓ એમને સંજ્ઞા દેવી નામે બોલાવે.
હમ
અને જ્યારે માતાજીને આ પ્રશ્ન કર્યો ત્યારે 7 વર્ષનો દુકાળ તૂટ્યો અને વરસાદ થયો.
હમ
એટલે માલધારીઓને થયું આ જગ્યા અને આ દીકરી ખૂબ પવિત્ર છે, એટલે આપણે અહીંયા જ વસવાટ કરવો જોઈએ.
હમ
એટલે માલધારીઓ ધીમે ધીમે લોકો અહીંયા નેહડો એનો વસવાટ કરવાનું ચાલુ કર્યું.
હમ
માતાજી અહીંયા ખૂબ એ લોકોને પરચા દીધા, વાંજિયાઓને ખૂબ પુત્ર દીધા, આંધળાઓને આંખું દીધી.
હા હા હમ
માતાજી અહીંયા ખૂબ બધાની મદદ કરી. હવે બાજુનું ગામ છે વાસાવડ, એ પહેલાં ધુતારપુર નગરી કહેવાતું, ત્યાં મુસલમાન રાજા શાસન કરે.
હમ હમ હમ
હવે એને અહીંયા ખ્યાલ આવ્યો કે આપણા રાજ્યની સીમામાં એક નાનો એવો માલધારીઓનો નેહ વસવાટ કરે છે, એટલે આપણે અહીંયા જ વસવાટ, શું કહેવાય, એની પાસેથી માલધારીઓ પાસેથી બળજબરીથી દૂધ ને એવું લેવું જોઈએ.
હમ હમ
એટલે એણે એ નાની એવી સૈનિકોની ટોકડી મોકલી અને અહીંયાથી માલધારીઓ પાસેથી રોજે દૂધ ને એવું લઈ જતા.
હમ હમ
એટલે માતાજીને આ વાત ગમતી નહીં, એટલે એમણે માલધારીઓને કીધું કે તમે આ બધા એને સૈનિકોને પાછા મારીને ભગાડજો, એટલે બીજી વાર આ સાહસ કરશે નહીં.
હમ નહીં.
એટલે માતાજીએ જેમ કીધું એમાં સૈનિકો માલધારીઓ બધાએ કર્યું, સૈનિકોને મારીને ભગાડી દીધા.
હમ
રાજાને એના અભિમાન ઉપર આવી બન્યું, ખૂબ ક્રોધિત થયો.
હમ
એટલે એણે પૂછ્યું કે આ રોજે દૂધ દેતા હતા અને હવે આને ના પાડવાનું કારણ શું?
હમ હમ
એટલે કે ન્યા એક નાની એવી દીકરી છે, એ જેટલું કે ને એટલું માલધારીઓ બધાય કરે છે.
હમ
એટલે રાજાએ કીધું કે દીકરીને અહીંયા લેતા આવો અને જો ન આવે તો મને જાણ કરો, તો હું સ્વયં આવીને બળજબરીથી માતાજીને લઈ જાઉં.
હમ
એટલે માલધારીઓ બધા સૈનિકો ગયા, માલધારીઓ કોઈ કાળે માતાજીને લઈ જવા દીધા નહીં.
નહીં.
એટલે રાજા પોતાનું આખું સૈન્ય દળ લઈને અહીંયા આવ્યો અને માતાજીને લઈ જવાની વાત કરી.
હમ હમ
માં ખૂબ ક્રોધિત થયા અને એણે નાની એવી એક વાછડી પર હાથ મૂક્યો, એ વિકરાળ સિંહ બની ગયો અને એણે એક ગર્જના કરી એટલે રાજાની આખી સેના દળાઈ ગઈ.
હમ
એટલે ગામનું નામ ત્યારથી અહીંયા dadva પાડવામાં આવ્યું.
હમ દડવા પડવાનું.
પછી માતાજી અહીંયા 14 વર્ષ સુધી રહ્યા અને પછી સૂર્યલોકના તેડા આવ્યા.
હમ
એટલે માતાજી કે હવે મારે જવાનો સમય આવી ગયો છે, પણ હું અહીંયા જ બિરાજમાન થાઉં છું અને સાચા મનથી કોઈ પ્રાર્થના કરશે એટલે હું અહીંયા હાજરા હાજર છું.
હમ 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 હમ
ત્યારથી માતાજી અહીંયા બિરાજમાન છે. મારી 18 પેઢી થઈ ગયા અહીંયા માતાજીની સેવા પૂજા કરવામાં.
હમ
એ પહેલાં શિષ્ય પરંપરા હતી અને એ પહેલાંના માતાજીનું અહીંયા પ્રાગટ્ય સ્થાન છે. આ કોઈ પણ પ્રકારનું સ્થાપિત કરેલ કે પ્રાણ પ્રતિષ્ઠા કરેલું સ્થાન નથી, સ્વયંભૂ પ્રાગટ્ય સ્થાન.
હમ સ્વયંભૂ સ્થાપિત.
તો મિત્રો, આપણે રાંદલમાના દર્શન કર્યા અને ત્યારબાદ આપણે આ જગ્યા ઉપર આવ્યા છીએ. અહીં એક લોટા તેડવાનું ખૂબ મહત્વ છે આ જગ્યાનું, અને જે ભાવિક ભક્તો માતાજીના દર્શને આવે છે અને તેમની મનોકામના હોય છે તે માતાજી પૂર્ણ કરે છે. તો આપણે તે માતાજીના પણ દર્શન કરીએ.
મારું નામ ડૉક્ટર મયુર કારિયા છે. હું ભચાઉ કચ્છથી આવું છું અને આ મારા મિસિસ છે આશાબેન કારિયા. અમારે સંતાનનો પ્રશ્ન હતો કે સંતાન નતો થતા, એટલા માટે અમે આ મંદિર માટે માનતા માની હતી દર્શન કરવા આવ્યા ત્યારે, અને માનતા માની હતી કે જો અમે સંતાન પ્રાપ્તિ થશે તો અમે ઘરે રાંદલમાં તેડાવશું અને અહીંયા પણ દર્શન કરાવી જશું એમ. અને પછી માનતા માન્યા પછી આજે માતાજીની દયાથી અમને એક સંતાનમાં છોકરો અને છોકરી બંને ટ્વિન્સ આવ્યા છે. એટલે એ માનતા પૂરી કરવા માટે અમે અત્યારે આવ્યા છીએ અને ઘરે પણ રાંદલમાં લોટા અમે તેડાવ્યા હતા. જય રાંદલમાં.
તો મિત્રો, આ છે અહીંનું સુંદર ભોજનાલય કે અહીં જે ભાવિક ભક્તો માતાજીના દર્શને આવે છે તેમને બપોરના 12થી 2 અને સાંજના 8થી 9:30 સુધી મહાપ્રસાદ આપવામાં આવે છે.
માતાજીનો એક પરિચય હોતે હું આપી દઉં કે રાંદલ માતાજી કોણ છે. દેવતાઓના શિલ્પી વિશ્વકર્મા ભગવાનના દીકરી છે અને આદિદેવ જે પ્રત્યક્ષ દેવ સૂર્યદેવ છે એમના ધર્મપત્ની છે. રાંદલ માતાજીના બે સ્વરૂપ છે, એક મૂળ સ્વરૂપ રાંદલમાં અને બીજું સ્વરૂપ છે એમનું છાયાદેવી. મૂળ સ્વરૂપના પણ બે સંતાનો છે, યમરાજ અને યમુનાજી, અને છાયાજીના બે સંતાનો છે જે તાપી નદી અને શનિ મહારાજ. આ રાંદલ માતાજીનું પરિવારનો પરિચય છે. અને દડવા આવો જેટલા ભાવિક યાત્રિકો આવે છે એમના માટે રહેવા માટે ધર્મશાળા છે, રોકાવા માટે સારા એવા લેટેસ્ટ રૂમની વ્યવસ્થા છે, એટેચ સંડાસ બાથરૂમવાળા, અને બે ટાઈમ પ્રસાદીની વ્યવસ્થા છે. બપોરે 12થી 2 વાગ્યા સુધી અન્નક્ષેત્ર ચાલુ રહે છે. માતાજી જેટલા ભક્તો માના આવે બધાને પ્રસાદી લેવડાવીએ છીએ અને સાંજે આરતી પછી ભોજનાલય પાછું ચાલુ થાય છે. રાતે 8થી 9:30 વાગ્યા સુધી મંદિરમાં ભોજનાલય ચાલુ રહે છે.
મિત્રો, અહીં જે માતાજીના દર્શને ભાવિક ભક્તો આવે છે તેમની માટે એક સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. સવારથી સાંજ સુધી અવિરત સાની સેવા શરૂ જ રહે છે અહીંયા. તો મિત્રો, આપણે અહીં રાંદલમાના દર્શન કર્યા તેમજ તેમના ઇતિહાસ વિશે બધી જાણકારી મેળવી અને તેમના આશ્રમની સંપૂર્ણ માહિતી મેળવી. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય રાંદલમાં જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં રાંદલમાના દર્શન કરી શકે.